આવતા નથી
ક્યાં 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 હમ તારું ફેસ બતાવી દો.
પપ્પાને આવતા નથી એમ જો.
ક્યાં આવે આવે છે?
બ્લોગ જોવો હોય તો મને જોઈ લે, કઈ સબસ્ક્રાઇબ કરવું જ પડે. નહીં તમ તારે તમને ગમે મોજ આવે તો સબસ્ક્રાઇબ કરજો, બાકી અમારા બ્લોગ તો જોજો જ.
હા, ઘરે તો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમારે જવાનું છે કપાસ વીણવા. મારે છે આજ શુક્રવાર, એટલે શુક્રવારને અમારે રજા છે, પણ મારે આખી રજા નથી, હીરામાં અડધી રજા છે અત્યારે. ને કપા વીણવાનો રોપા કે કપા વીણવો પડે એમ છે, તો હું હાલો કપા વીણી આવીએ. તો આ જો તૈયાર થઈ ગઈ છે.
આપણે થઈ ગયા છે થેલો ભરીને ચાર. હાલો બધા રજા.
આ ઠેલામાં હું એટલું બધું લીધું તે?
આમાં છે બધા ઠામડા, બપોરે ખાવા નહીં જોઈ
ઠામડા બપોરે જ જોહે જ ને ખાવા.
તો આમાં લઈ લીધા છે ઠામડા ને એવું બધું તો લઈને જશે હવે બપ્પાને બધું. હવે હાલો આપણે જાય કપા વીણવાનું છે. વાગી જશે 9, દાડિયા બધા પોગી ગયા સવારના.
એવું છે. તો હાલો હવે આપણે એક જ વાહે છે અત્યારે. ખેતર પગી જતો સનેડો આવ્યો છે, જડાટી બોલે તો જાય. આ બધી પાલટી પોગી ગઈ છે અમારે. આ અમારો વડલો છે અને આ અમારું ખેતર જો અહીંયા રહ્યું, આ બધું ખેતર છે. બા આડો બાવળિયો આવી ગયો છે. હા, અમારે લાલજીભાઈ આવી ગયા છે અત્યારે ઠેલો લઈને. હાલો ને કપા નથી હોણા. હાંસ પડે 300 પાકા. હાલો તો ફટાફટ આપણે કપા વીણે રાખીએ બધા. જો અત્યારે ખેતર તો પોગી ગયા છે ને, આ તો હાલવા મીડી છે અત્યારે. મને અહીં કપા અમારે તવડી ગયો છે. જો આવી રીતનો કપા તવડ્યો છે, બહુ એવો તવડ્યો નથી, વાલી બાજુ આમ જાય પછી ખબર પડે. તો આ બધો કપા છે અમારે. આ અહીંયા ઊભી ગઈ છે. આ સોફા પડી જાય છે, એક રહેતો નથી હાથમાં. કેટલાક રાખવા સોફા? કપા તવડી ગયો છે. જો કઈ કપા બહુ કઈ નથી તવડ્યો કઈ એવો. ઝીંડવા બહુ થઈ ગયા જો ને, તો એમાં
બધું તવડી જવા,
ઝીંડવું તો થઈ ગયું છે, પણ હવે તવડેથી ખબર પડે. કામોતરમાં
બધું તવડી જવા દેવાય, પછી ખેંચીને ઢગલો કરી દેવાય.
હા ભાઈ, એમ કઈ થોડું હાલે.
એમ એમ જાવ
તા તો બધું રોજ ખેરી નાખે ને એટલે, નકર તો બધું વીણી લે, એમ કરીએ થાય. તે તો શર્ટ ને બર્ટ ને પહેરી લીધો હવે.
આવતા નથી ને.
ક્યાં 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 હમ તારું ફેસ બતાવી દો.
પપ્પાને આવતા નથી એમ જો.
ક્યાં આવે આવે છે? તો હું
આવે તો પછી
વાહ ભાઈ.
એક બે હું માથું વાળતી ને પપ્પા ને કહે વાળ આમ કરતી
આ બધે જો અમારે કપા અહીંયા અત્યારે તવડી ગયો છે ને ઝીંડવા એટલા છે, પણ હવે તવડેથી ખબર પડે હવે. કપા છે ને હવે રાતો થઈ ગયો છે. જો દવા તો છાંટતા હતા, પણ આ રાતો થઈ ગયો ને, ઉગમણો પવન ફેંકે ને એટલે રાતો થઈ ગયો. આમ જો અમારે બધે કપાના દાળિયા વીણે છે, પણ હવે કંઈ દેખાતા નથી. અરે દેખાય જરીયા જરીયા ક્યાંક બહુ આઘા છે, પણ આમાં ઝૂમ કરીએ તોય નહીં દેખાય. લગભગ જો આપણે ઝૂમ કરીને ટ્રાય કરીએ જો દેખાય તો. અહીં ઊભો રહી જાઉં,
દેખાડે.
આમાં કપા દેખાય, ઓલા બધા હતાઈ ગયા. જો એક સુંદડી ને એક માથું દેખાય, જરિયા જરિયા બે દેખાય. જો અહીંયા દેખાય બે જરિયા.
કપા વીણે છે. તું તો દેખાશ છો ને. હા, આની પર કપા તવડો મીડિયમ છે કે બહુ નથી તવડો કા?
ગમે એટલું ખેડૂને ગમે એટલું પાકે ભાગમાં એને ઓલો ઓછું થાય.
તોય ઓછું જ થાય, ઓછું જ થાય, ધરાય જ નહીં.
આ એટલો તો ઈ કઈ નબળો
પછી આ નહીં સારું જ છે, પણ હવે વીણી કેટલો કપા થાય.
પવન તો ઉડી ગયો.
આમ જો બળી ગયો એ કપા, હાવ કેવો થઈ ગયો આમ તો જો, હુકાઈ ગયો હાવ. આ ઝીંડવું થઈ ગયો ને એટલે હો, ઝીંડવા થઈ ગયા ને, આ કોને ખબર હવે બળી ગયો છે ને.
આવું શું છે આવું?
એ આ ઉગમણો પવન ફેંકે એટલે એમ જ થાય. હે
બેવું હોય
તો એ આજ અમારે એક તો શુક્રવારની રજા હતી, પણ અમારે અડધો દિવસ ચાલુ હતું કારખાનું એ, તોય આપણે એવા કપા વીણવા.
પેલી હાર પેલી હાર કોકે લીધી તો આંખી કેમ એટલી બાકી દેખાય?
ક્યાં બાકી દેખાય?
તું તારે ભાઈ અંબાતું નથી.
નહીં નહીં, હવે રેડી જ છે.
શું રેડી છે અહીંથી જો.
ક્યાં તો જો આ બધા છે ને કપા વીણે છે અત્યારે. અમારે દાળિયા તો આવી ગયા છે. ટાટા ટાટા. અત્યારે તો અહીંયા એક આવે છે, એમાં બહુ કપા છે. મારા પપ્પાના આયલા આવે છે આમ. હાલો ફટાફટ આપણે કપા વીણે રાખીએ. આવી જશે અત્યારે ગાયગર લઈને, કારણ કે હવે એ ભાઈ અત્યારે રહી ગયા હતા સેલે, બાકી પાણી લઈને આવો.
જાવ કે લે કે નથી પીવાનું?
ક્યાં ન્યા શું કરજો પાણી? કોઈ આ પાણી પીવું જ ગાયગર લેતા આવે, કોઈને પીવું હોય તો. નહીં, નથી પીવું એલા ભાઈ, મૂકી ગયો. હાલો હાલો, આપણે તો રાપે ચડી.
હાલો
કોટ કાઢવો હવે.
ખોટ બોટ કાઢ વાઢો પડે ને, ગરમી થઈ ગઈ કહેવાય.
તે હવે બહુ મોઢે બાંધ્યું, હવે વીણે રાખીને.
એટલે મારી ઠેલી
હવે આપણી વેળ અહીંયા છે બાકી, હવે વીણે રાખીએ ફટાફટ. આપણી તો વેળ અહીંયા સેટ છે.
પડ્યો પણ એ મારા બાપા વિનતા નહીં. તમે કોણ છો? અહીંયા વયા જાઓ, મારા મામાને બોર્ડ ચા કરવા જાય તો.
પાડો હિસ કહેવાય ને, વીણે રાખો ને તમે. શું ફાફા મારો?
આમ તો જા કપા. હા, નાય નિયાળી લેતા આમ જો તો ખરો.
હારો તો અંબાતો નથી એમ જ.
હા, રાય એમ જ પોગે, આમ જો પોગે સાથે નામ કરે, આમ નમાવું પડે,
એટલે જ વાહેરા તમને દેવાનું.
અડધર નમાવું પડે.
આ અરસે લાંબા લાંબા માણસ દેવાનું.
હા,
તો
વીણે ગાય ગાય એમ.
તમારું તમને દેવાની હતી. તો પણ એ ઓલે વખતે અમે જ પેલા લીધું.
આમ જો, આમ શું આમ કાયદેસર ડાળ વાળવી પડે આમ જો.
આવો કપા હોત તો બધો
ભાંગી હાથે હો.
અરે
આ એક જ વેળ છે. હે
એવો ફાલ નથી ઓછો છે આમ જો.
કેમાં ઠલવવાની છે ને હવે? ઠેલા ઠલવે રાખો, ઠલવે રાખો.
ઘેરે નાખવા મારવું પડે ગાહડિયું.
ત્યાં એ કાંઈ ન થાય. ત્યાં પછી બાવણામાં બહુ ગાંઠ ઉડતી તો થોડું.
ના ના કરીને ફલમ સારું પડે એમ ધીરે.
ભારે થાય પાસે ગાહડી બે કરના.
એ ભાઈ ક્યાં ઉપાડીને લઈ જાવે? અહીંયા ગાડી આવશે, ફોર વ્હીલ આવશે અહીંયા તમને લેવા.
<laughs>
તમને કાળીબેન ને બે ને. કાળીબેન મા પાટણ રહેવો ને કેમ?
તો આવી જાય રમેશ, માલો ની હું થોડો પીવું છું, મારે પીવો પડે ને પેલા બધાને પેલા. હાલો હાલો જોઈ
ગાડી
પાલટી બધી બે ગઈ ચા પાણી પીવા અત્યારે. અને મારો પપ્પા તો અહીંયા બીડી પીવે છે ને બાજુમાં કપા પડ્યો.
આટલો ગયો ને બતન ગાડી
તમે આમ બીડી આગી રાખજો બે, આ ગાડી હળગતા વાર નહીં લાગે. પાણી પી લીધા, રાપે નથી ચડવું.
હાલો માવો ખાઈ લઈ એટલે જઈએ. માવો ખાઈ લે, તું લે, તું લઈ લે.
વાહ, ધ્રુવ પાન હાનિકારક છે.
તો ફોન આવ્યો.
ફોન તો આવે છે એમાં તો ચાલુ જ રહેવું તો. હાલો આપણે રાપે સડો ફટાફટ. ને દાડિયા જો બધા રાપે સડી ગયા છે અમારે. તો ફટાફટ કપા વીણે રહી છે આમાં, કારણ કે બહુ તડ નથી પણ વીણવા પડે એમ છે. જો અત્યારે મેં કહ્યું ને સવારના વીણતા હતા 10:30 વાગ્યાથી એક ગાંહડીને એક પોટલું નીકળ્યું છે કપાનું. ને આમાં અમારે હાવ વેપારી હાવ દંડી જાય છે ઘણું ખરું, તો કાંઈ આવવા નથી દેતા વેપારી ભાગમાં. તો હાલો અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે ખાવા જવાનું છે. તમારે રમેશમાં તો આગળ હાલતા થઈ ગયા છે, જો તમને બતાવું. ઓય રમેશમાં
વજન લેવા જાવું.
ભોજન લેવા હાલો, ભોજન લેવા. હાલો આપણે ફટાફટ પહોંચી જઈએ હવે ખાવા, કારણ કે ભૂખ બહુ લાગી છે અત્યારે. કપા તો આ એક હોય કાઢી નાખી કા આપણે ને કાઢવાની નથી, અમારે અડધી હોય કાઢવા નથી ખાલી.
હા
તો પાછા કંઈક થોડું થોડું રહી ગયું છે ને પાછા હોય કાઢતા રહી, મોડું થઈ ગયું.
આખી
મારું પણ હોય એ તો આજે અમે ત્યાં દેખાતા જ નથી.
જાય
ક્યાં? ના ના કાંઈ નથી દેખાતું, એ છે વાહે અમે ત્યાં દેખાતા નથી. તો હાલો આપણે હવે પોગીએ ફટાફટ ખાવા પેલા અત્યારે. ને ઓલા બધા છે આમ બહુ વાહે છે અત્યારે. કેમ ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગે ને, વાગ્યા કેટલા?
હજી તો આ બધા બહુ વાહે છે જો આમ આયલા આવે ને કાંઈક. તો આ રાપામાં તો જો બહુ વાઘા છે બધા. આપણે વાર લાગવાની છે ખાવા જવાનું. હાલો સોફા પકડી રાખી. ના લઈ ખાવા બેસી ગયા આમ જો ખાવા બેસી ગયા જો.
વાહ,
આપણે વાહે રહી ગયા એલા દીપકભાઈ ને બધા સનેડો ને ટુ વ્હીલર પણ જમાવટ છે ભાઈ, વાડીએ બહુ મજા આવે.
વડલો દેખાય.
હા વડલો, હા વડલો.
હા, અમારો વડલો છે જો સ્પેશિયલ ઉનાળા બધા હુવા આવે. હે
હા અહીંયા ખાવા પીવાનું અમારે અહીંયા જ હોય.
ઘરના ખેતરે વાહ કોક પૂછતું હોય ક્યાં ખાઈ લે. શું કરવું?
આપણે ખાઈ પીને અત્યારે અહીં વી આવ્યા છીએ ને જો અહીંયા આપણે અત્યારે બૂટા મૂકી દીધા છે ને આ વહીં કોબીની છે ગાદી ને આ બધા જો અત્યારે ખાઈને જે ઊભા થયા છે હજી નોખા નોખા. ને ઘડીક આપણે હોવું પડશે એટલે ઘડીક હુઈ જાય, ઘડીક આરામ લઈ લઈએ. પાણો બાણો કોઈ ખૂતે નતો સારું. કૂવાની મજા આવે એમ છે, કારણ કે અહીં તો વડલોય છે, સાયો એમ રહેશે અહીંયા.
ચાલો મિત્રો, ઘડીક આપણે હુઈ જાય થોડીક, કહું નકર આગળ પાછા તરત કપા વીણવા લઈ જાય, કારણ કે જે તડકો છે તો ઘડીક હુઈ જાય ને તો વાંધો નહીં આવે, નકર પછી છે ને આગળ ચાલુ રાપામાં ઝોલા ખાવું પાછા. ચાલો ઘડીક હુઈ જાય. મિત્રો, અત્યારે બધા વહી ગયા છે જાગી જાગીને હવે રીતે કપા વીણવાનું, હું એકલો વાંહે રહી ગયો, કારણ કે અત્યારે હું આમ થોડુંક મોડું થઈ ગયું ને થોડોક આળસ ચડી ગયો છો, તો ઘડીક તો હુઈ જવું પડે ને આપણે, કારણ કે બપોર હુવાનો ટાઈમ હોય એટલે. ને અત્યારે છે ને મોઢું ધોવાનું કે ફેર રહી નથી, કારણ કે પાણી બાણી હતું એ બધું કેરબામાં છે ને વાસણ કાંઈ રહેવાનું નથી, તો બધું લઈ જાય ત્યાં. તો ત્યાં જઈને મોઢું ધોવું ને હવે અત્યારે આપણે કપા વીણી રાખ્યું, કારણ કે આપણી વેળી છે વાહે. ચાલો ફટાફટ જઈ કપા વીણે રાખીએ. બધા અહીંયા કપા વીણવા સડી ગયા છે અત્યારે, ને આપણે તો વેળ વાહે આપી લાગે, કારણ કે આ બધા અહીંયા પહેલાં સડી ગયા ને વાહે અમારે બધા સડવા માંડ્યા. જો આપણી વેળ તો વાહે છે ને બીજા બધા તો આઘા પોગી ગયા. ને આપણો ઠેલો અહીંયા પીડ્યો છે, આપણું હથિયાર. તો ફટાફટ આપણે વેળ લીધે રાખીએ ને આપણે રહી ગયા વાહે. હાલો વીણે રાખીએ. તો મિત્રો, અત્યારે 5 વાગી જશે ને 5:30 જેવું થઈ ગયું છે. તો હવે અમારે જવું જોઈએ કપાને ગાહડીઓ ચડાવવા. મારા પપ્પા તો એકલા કપા વીણે છે માઘા. અત્યારે તો 5:30 જેવું થઈ ગયું છે, દી આથમી ગયો છે. ના બધા નોખ નોખા કપા વીણે.
ઘેર જાવ.
ઘેર જવું તો ઘેર જ જવાનું છે, અહીં થોડું રોકાવાનું છે રાત કંઈ.
રજા નથી દેતા.
રજા તો અહીં ઘરના ખેતરમાં કોણ રજા દે?
તો બધા જાય તો જવાની, મારે તો ન જવાનું.
તો બસ જવું જ છે હવે કપા ચડાવવાનું છે. રમેશમાં આપણે ગાહડીઓ ચડાવી આવીએ. હાલો સનેડો કોણ લેવા જાય સર? પણ હા તો હાલો, તમે સનેડો લઈને આવો. હાલો ગાહડીઓ ખેંચી નાખવાની પા. હા તો હાલો હું જાઉં છું અત્યારે ગાહડીઓ ચડાવવા, અને જો વિડીયો ઉતરશે ને તો ઉતારી, નકર તો પછી બધા એડજસ્ટ કરી લેજો, કારણ કે પછી છેલ્લે બ્લોગ બતાવી હું ઉતરશે જે કાંઈ છે એ આગળ આગળ આવશે. અત્યારે તો હું મારા પપ્પા ને રાજુ ને રમેશમાં 4 જણા ગાહડી ચડાવવા આવ્યા છે. મારા પપ્પા એ પાણી જો અત્યારે કાઢે, કારણ કે વધારાનું પાણી છે એ ભરી લઈ, પછી ક્યારે ક્યારે બહુ પાછા ભરતા આવી. તો હાલો ફટાફટ જઈએ આપણે, કપ્પા ભરવાનો છે, તો કાંઈ કપ્પા ભરે રાખીએ. યાર આપને અવાજ બોલવાનો અત્યારે અમારો સનેડો હાલતો થઈ ગયો છે અને મારો કાંઈ અવાજ આવતો નહીં હોય, ફડફડાટી બોલે જાય સનેડો અમારે. અરે અરે વાહ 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 વાહ, શું ટન મારી દીધો છે. અમે કઈ સંભળાતો હોય તો એડજસ્ટ કરી લેજો, બાકી અત્યારે અવાજ તો થોડોક આવી સનેડો અમારે શું કહે સનેડાથી ગાડી ચડી. અવાજ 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 આ રીવી ચાલતી ગયો. કોણ બધું મેળે છે બાય. ગાહડી પડી છે અમારે, ગાહડી નાખી દો આ થાળામાં.
કપા ચડાવી તો દીધો છે ને સનેડો હવે ધીમે ધીમે હાલતો કરવાનો છે, સાઈડમાં લઈ લે. ને હવે કપા તો અમે બધો ભરી લીધો છે અત્યારે, ને આ બધો સામાન છે ઘેરે પગાડવો તો છે. ચાલો ફટાફટ ઘેર પગાડી દઈએ. અત્યારે કપા ઠલવીને તો ઘેર છે ને હાવ ગરમી એટલી થઈ ગઈ, કારણ કે કસરવાનો હોય ઠલવવાનો હોય તો ઠલવી ઠલવીને હાવ થાકી ગયા. ને અત્યારે માંડ માંડ ઘેરે આવ્યો છું, કારણ કે વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નતો અત્યારે. ને આજે બેસી ગઈ છે અત્યારમાં.
મને ટાઈટ ભાઈ પંખો કરીને બેઠા છે.
હું એ તો સારું ટાઈટ ભાઈ,
હું સારું, મને ટાઢું પાણી હાથ પગ ધોયા તા ટાઈટ હોય ઠામડા ધોયા.
એ તો સારું.
કઈ વાંધો નહીં, તમને તો નાઈ ના તો હું પંખો કરી દઉં.
કાલ તો એટલા જણા સી કપાળનો માલ છે ને, બે જણા ત્રણ જણા ઘટશે, બે જણા ઘટશે
તો કોકને કહેવાય ને, એ વીણાય તો ખબર છે.
તો એ તો રહી જાય, એ ક્યાં વાહે આવવાનો છે, એ થોડો ઘણો રહી જાય, એ પાછો વીણશું.
હું વીણાવજી એકલો હું વીણ નાખ.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
નાવાનું છે તમારે?
કોને નાવું તો જોહે જ, મેળ આવે તો, મેળ આવે તો ટીકડી ટીકડી.
ટીકડી ટીકડી પી લઈએ.
તો મિત્રો તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો છે ખાસ કરી કોમેન્ટ કરી દેજો, અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.
બ્લોગ જોવો હોય તો માણસ જોઈ લે, કઈ સબસ્ક્રાઈબ કરવું જ પડે નહીં.
હા કરે તો
તમ તારે તમને ગમે મોજ આવે તો સબસ્ક્રાઈબ કરજો, બાકી અમારા બ્લોગ તો જોઈજો એમ કહેવાનું.
એટલે સબસ્ક્રાઈબર કરો ને તો શું છે કે અમારા વ્લોગ તમારી પાસે રેગ્યુલર આવે ને રેગ્યુલર તમને જોવા મળે, અમે રોજ શું શું કામ કરીએ એટલા માટે આપણે સબસ્ક્રાઈબર કરવાનું કહીએ છીએ, કારણ કે સબસ્ક્રાઈબર ન કરે તો આપણી ચેનલનો વ્લોગ કદાચ જાય એની પાસે ન જાય એવું થાય.
હા, એ વાત સાચી.
તો બધાને જય માતાજી, Bye bye.
એમ થોડું. તો તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને જય માતાજી, બાય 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 બાય.
તો બધાને બાય બાય.